મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ, વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. હે વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. વાલો મારો બેઠો ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. અરે ગોકુળમાં ગોત્યો ને મથુરામાં ગોત્યો, ગોકુળમાં ગોત્યો ને મથુરામાં ગોત્યો, વાલો મારો બેઠો છે દ્વારકા જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. વાલો મારો બેઠો છે દ્વારકા જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, તને ગોતવો ક્યાં ક્યાં જઈ. અરે નદીઓમાં ગોત્યો મેં તો તળાવમાં ગોત્યો,
નદીઓમાં ગોત્યો મેં તો તળાવમાં ગોત્યો,
વાલો મારો બેઠો છે સમુદર જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. વાલો મારો બેઠો છે સમુદર જઈ, મારે તને ગોતવો
ક્યાં ક્યાં જઈ.
એ વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ,
વાલો મારો ગોતવો ક્યાં ક્યાં જઈ.
અરે ધરતી પર જોયું મેં તો આકાશમાં જોયું,
ધરતી પર જોયું મેં તો
આકાશમાં જોયું, ધરતી પર જોયું મેં તો આકાશમાં જોયું,
ધરતી પર જોયું મેં તો આકાશમાં જોયું,
વાલો મારો બેઠો છે પાતાળમાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. વાલો મારો બેઠો છે પાતાળમાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. એ વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ,
ક્યાં ક્યાં
જઈ. અરે કથામાં ગોત્યો મેં તો કીર્તનમાં ગોત્યો, કથામાં ગોત્યો મેં તો કીર્તનમાં ગોત્યો, વાલો મારો બેઠો છે સત્સંગમાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
વાલો
મારો બેઠો છે સત્સંગમાં જઈ, મારે તને
ગોતવો ક્યાં ક્યાં જઈ.
અરે વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
વાલો મારો
અરે ભાગવતમાં જોયું મેં તો રામાયણમાં જોયું, ભાગવતમાં જોયું મેં તો રામાયણમાં જોયું, વાલો મારો બેઠો છે ગીતામાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. વાલો મારો બેઠો છે ગીતામાં જઈ, મારે તને ગોતવો
ક્યાં ક્યાં જઈ.
અરે વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
વાલો.